નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. અત્યારે પીએમ કિસાન સન્માન નિધિને એકવીસમાં હપ્તાને લઈને સૌથી મોટા અને મુખ્ય સમાચારો આવી ગયા છે. એકવીસમાં હપ્તાની કન્ફર્મ તારીખ આવી ગઈ છે, કયા તારીખે આવવાનો છે સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. પણ વિડીયોને અંત સુધી જોતા રહેજો એટલે તમારે હપ્તો ન અટકાય અને તમને સંપૂર્ણ બધી બાબત સારી રીતે સમજાય જાય. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વીડિયો જોવા માટે આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દીજો અને તમારા મિત્રોને પણ શેર કરી દીજો. હવે મિત્રો, અત્યારે વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમા હપ્તાની કન્ફર્મ તારીખ શું હતી, ખેડૂતો રાહ જોઈએ. તો મિત્રો, કન્ફર્મ તારીખ આવી ગઈ છે, પણ તમારે મિત્રો ઘણા મિત્રોને હપ્તો અટકી જાય છે. એનું મુખ્ય કારણ આપણે જે ભૂલ છે, પાંચ ભૂલો છે એ તમારે નથી કરવાની. એ મિત્રો જે આપણે સ્ક્રીન ઉપર તમને વિડીયો દેખાઈ રહ્યો છે એ વિડીયો ઉપર તમારે ચેનલની અંદર જોઈને જોઈ લેવાનો છે, જેનાથી તમારો હપ્તો અટકશે નહીં, સરખી રીતે આવી જશે. અને મિત્રો, કન્ફર્મ તારીખની વાત કરીએ તો ઓગણીસ નવેમ્બરના દી મિત્રો તમામ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરાવી દેવામાં આવશે. એટલે કે આજે જ મિત્રો તમારા ખાતામાં હપ્તો આવી જવાનો છે. પણ મિત્રો, હપ્તાની પહેલાં તમારે જે વિડીયો આપેલો છે એ મિત્રો તમારે ચેનલમાં જઈને જોઈ લેવાનો છે. એમાં મિત્રો સરખી અને સરળ રીતે તમને સમજાવી દેવામાં આવ્યું છે કે તમારે પાંચ કંઈ ભૂલ નથી કરવાની, અને જો થઈ ગઈ છે અને હપ્તો અટકી ગયો છે તો એ હપ્તાને પાછી લેવાની રીત છે. મિત્રો, તમારે એક જ વિડીયો જોવાનો છે, પછી તમારે ક્યારેય એ કોઈ ખોટો યુટ્યુબ ઉપર વિડીયો જોવાની જરૂર પડશે નહીં. એટલે એક વિડીયો ટાઈમ કાઢીને જોઈ લેજો, તમારા ફાયદા માટે જ છે. અને આજે જ કન્ફર્મ તારીખ છે, આજે ઓગણીસ તારીખ, આજે તમામ ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરાવી દેવામાં આવશે. મિત્રો, માહિતી અને વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રોને તો ખાસ શેર કરી દેજો.